Chhotaudepur માં મનરેગા યોજનાના માળખામાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલા તાજેતરના ફેરફારોના વિરોધમાં પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવાએ છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે આક્ષેપ કર્યો કે ભારત સરકારે યોજનાનું નામ બદલીને અને ફંડિંગની પદ્ધતિમાં ફેરફાર કરીને છેવાડાના શ્રમિકોની રોજગારી પર તરાપ મારી છે. રાઠવાએ જણાવ્યું હતું કે અગાઉ આ યોજનાનું સંપૂર્ણ ફંડિંગ ભારત સરકાર આપતી હતી, પરંતુ હવે તેમાં રાજ્ય સરકારનો પણ ફાળો રહેશે, જેના કારણે સ્થાનિક કક્ષાએ શ્રમિકોને રોજગારી મળવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. મહત્વનું છે કે આ બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવા અને અર્જુન રાઠવા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા અને ભાજપ સરકારના આ નિર્ણયને ગરીબ વિરોધી ગણાવ્યો હતો.
જેને રોજગારી જોઈએ છે સ્થાનિક કક્ષાએ, અને એના ઉપર આ એક કઠોરાઘાત સમ નિર્ણય લઈને ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓએ જેને રોજગારી મળતી હતી એ રોજગારી ઉપર તરાપ મારી છે એમ કહીએ તો ખોટું નહીં. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અને એ યોજનાને અમલમાં લાવવા માટે દેશના સર્વોચ્ચ માણસોએ વિચાર મંથન કરીને સર્વની સંમતિ લઈને જ્યારે આ કાયદો બનાવ્યો હતો અને એ કાયદા થકી જે રોજગાર મેળવે છે એને અધિકાર મળતો હતો, એ અધિકાર છીનવાઈ રહ્યો છે. એ વાત અમારે હવે ગામડા સુધી, બ્લોક લેવલ સુધી, તાલુકા પંચાયતની સીટ દીઠ લઈ જવાનો છે. જેને રોજગારી જોઈએ છે સ્થાનિક કક્ષાએ, અને એના ઉપર આ એક કઠોરાઘાત સમ નિર્ણય લઈને ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓએ જેને રોજગારી મળતી હતી એ રોજગારી ઉપર તરાપ મારી છે એમ કહીએ તો ખોટું નહીં. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અને એ યોજનાને અમલમાં લાવવા માટે દેશના